જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સવાર થઈ ગયું છે મિત્રો, અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો બધા મિત્રો મારો બ્લોગ જોજો અને સાથ સહકાર આપતા રહેજો મારા ભાઈ બહેનો. ચલો, સવારના સાત વાગ સાત વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. જોઈ શકો છો તમે અમારા રામજી ભગવાન હતા. અમારા બહારનો નજારો અત્યારમાં આવો હોય સવાર સવારમાં. તો હું મારે શાક વઘારવાનું છે, તો હજુ આપણે મંદિરના લાઇટો પણ નથી કરી દે, તો બાકી છે. ચલો, માતાજીના પહેલાં દર્શન કરો મિત્રો. અને મારા બાળ લાલ બાળ ગોપાલ, એ મસ્ત લાઇટો લાગે ને મિત્રો, જોઈ લો. તો હવે આપણે શાકમાં તો જો રીંગણ બટાકા કાપીને મૂકી દીધા છે. રોટલી બનાવી દીધી હતી, તો ગાય માતાની એક રોટલી બનાવી છે. તો આપણે શાક બાક વઘારીને પછી ગાયને રોટલી આપવા જવાનું છે. તો હું પહેલાં શાક વઘારી દઉં. તો આપણે કુકર ઉતારી લીધું છે, ગેસ પેન સળગાવી દીધો છે. તો પાણી બહાર ઢોળતા હું. તેલ નાખી દીધું મિત્રો. રાઈ નાખી દીધી છે આપણે.
તો આપણે કુકરની ચાકી ઢીલી થઈ જશે તો એને ફિટ કરવી પડે, નકર કુકર ઉસળે. તો આપણે ડિસમિસ જોડે જ રાખીએ રસોડા પર એમ. તો આપણે લસણ પણ પીસી નાખ્યું છે શાક વઘારવા માટે. તો આપણે આના ખીચડી વઘારવાની છે, એટલે ખીચડી માટે તૈયાર કરી દીધી જોડે જોડે. તો આપણે હિંગ નાખવાની છે શાકમાં. તો જો મિત્રો, આપણે શાક વઘાર્યું છે મસ્ત લાલ લાલ ચીકણા. રીંગણ બટાકાનું શાક થોડુંક સૂકું હોય તો સારું લાગે, એટલે આપણે મરચું વધારે નાખ્યું છે. બરાબર. આપણે અંદર પાણી પણ ચેન્જ કરી દઈશું. હવે કુકર બંધ કરી દઈશું.
એક નાની ડુંગળી કાપી નાખું, ખીચડી વઘારવાની છે પણ એટલા માટે. હવે એક નાની ડુંગળી કાપી લઉં. એક મરચું, મને આ મરચાં જ ગમે એટલે હું આજ લાવું છું માર્કેટેથી. આપણે મરચાં ડુંગળી કાપી કાઢી. તો તેલ આપણે કાઢી લીધું છે, તો હું થોડા કપડાં વારી લઉં બહારથી. ચલો મિત્રો, પછી ખીચડી વઘારું. હજુ અત્યારથી વઘારીશ તો ખાશે. એ બધા ઊંઘ છે, તો આપણે કપડાં વારી લઈએ.
ચાલો મિત્રો, હું તમને બહારનો નજારો પણ બતાવી દઉં કેવો છે અમારા અહીંયા. કોઈ હશે તો હું બતાવી હું તમને બતાવી દઈશ. તો આજે તો વરસાદ છે નહીં, જોઈ લો, વરસાદ નથી પણ અમારે અહીંયા બધા કેવું કે પાણી ઢોળ ઢોળ કરીને કોરું હોય ને તો અહીંયા કોઈને ગમતું નથી. બધા એકબીજા એકબીજાના વાડે ચડી ચડીને એટલું પાણી ઢોરે ને ના પૂછો વાત.
તો આપણે સીટી વાગી ગઈ છે, હવે ખીચડી વઘારવાની છે. આપણે ખીચડી વઘારી દઈએ, પછી આપણે કપડાં સુકાવા જવાનું છે પેલા ભેગા, પછી કપડાં સુકાવા જવું.
વાસણમાં મૂકતા હું. તો જો આપણે ખીચડી પણ વઘારી દીધી છે, લસણ મરચું આવે બધું નાખેલા. આપણે શાકને જોઈ લઈએ, પછી આપણે કપડાં સૂકવું, ગાયને રોટલી મૂકીને કપડાં સુકાવતા આવીએ પેલા ઘરે. હું મીડિયાને પછી એન્ડ કરી કપડાં સુકાવા જઈશ. શાક પણ તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું રસાવાળું. આપણે આને થોડું પેલું કરી દઈએ એટલે થઈ જાય મસ્ત રસો. તો જોઈ લો, મસ્ત રસાવાળું શાક થઈ જશે જાડું. આપણે શાક પણ તૈયાર છે. આપણે ગેસ બંધ કરી દીધો છે.
તો ચાલો, આપણે ગેસનું કામકાજ પૂરું થઈ ગયું છે. આ મોકલાવાનું છે આપણે ટિફિન સમસાને, એટલે આપણે ડબ્બામાં ભરી લીધું છે. આપણે ગેસને સાફ કરી દીધો. ગેસ તો મેં પહેલાં જ કરી દીધો હતો, પણ આ ખાલી થોડું એ રહ્યું હતું, એ સાફ કરવાનું હતું. તો જોઈ લો, આપણે તેલનું ડબ્બું પણ મૂકી દીધું, મીઠાનો ડબ્બો, બધું સાફ સફાઈ થઈ ગઈ છે સરસ રસોડા. તો જોઈ લો મિત્રો, આપણે રસોડું બસોડું તો સાફ કરી દીધું કમ્પ્લીટ. ગાયની રોટલી લઈ લીધી. બોલો, તો આપણે ગાયની રોટલી મૂકવાની છે. તો હું વિડીયોને કરીશ. તો બધા મિત્રો મારા વિડીયો જોજો, શેર સહકાર આપતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી દો. તો હું વિડીયોને એન્ડ કરું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.